નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેત્રી રીમા લાગુના પતિ અને ભીડ થિયેટર અભિનેતા વિવેક લાગુનું ત્યારે ચુમ્મોતેર વર્ષની વયે અવસાન થયું છે. અહેવાલો અનુસાર વિવેકે ત્યારે મિત્રો ઓગણીસ જૂને અંતિમ શ્વાસ લીધા હતા અને તેમના અંતિમ સંસ્કાર વીસ જૂને મુંબઈના ઓશીવારા સ્મશાન ગૃહમાં કરવામાં આવશે. મળતી વિગતો વાત કરવામાં આવે તો વિવેક લાગુ મરાઠી રંગની ભૂમિકામાં ત્યારે ખૂબ જ પ્રખ્યાત હતા અને તેમણે ટેલિવિઝન અને સિનેમા પણ મોટું યોગદાન આપ્યું છે અને તેમની પત્ની રીમા લાગુએ પણ ફિલ્મોમાં ઘણું કામ કમાવ્યું હતું. હમ આપકે હૈ કોણ અને વાસ્તવથી જેવી ફિલ્મોમાં માતાની ત્યારે મિત્રો ભૂમિકાઓ તેમજ શ્રીમાન શ્રીમતી અને નામકરણ જેવી ત્યારે ટીવી સિરિયલમાં માતાની ભૂમિકાઓ માટે તેને રાષ્ટ્રીય ખ્યાતિ મેળવી છે. અને બંને પહેલી ત્યારે વાર ઓગણીસો સોતેરમાં બેંકમાં ત્યારે કામ કરતી વખતે મળ્યા હતા અને થિયેટર પ્રત્યે તેમના પ્રેમે તેમને એકસાથે લગાવ્યા હતા અને બંને ઓગણીસો ઇઠ્યોતેરમાં લગ્ન કર્યા હતા. જો કે વધુ જણાવી દઈએ કે અલગ થયા છતાં વિવેક એક સમય તેમના અલગ થવાને આપના જીવનનું પુનર્ગઠન કરવાની ત્યારે સમજ તરીકે વ્યાખ્યાયિત કર્યું હતું અને તેમના અલગ થવા પછી તેમને એકબીજા પ્રત્યેના તેમના પરસ્પર આદર દર્શાવે છે. જો કે વધુ જણાવી દઈએ કે બે હજાર ત્યારે સત્તરમાં ત્યારે રીમા લાગુના અચાનક અવસાનના સાત વર્ષ પછી વિવેક લાગુ અવસાન થયું છે. ટીવી શોમાં નામકરણ શૂટિંગ પૂર્ણ કર્યા પછી તરત જ છાતીમાં દુખાવો ફરિયાદ બાદ આ ભીડ અભિનેતાનું અવસાન થયું છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.